પાંચ શખ્સો વિરુદ્ધ રૂપિયા ઓગણ લાખની છેતરપિંડી આચાર્યની નોંધાય ફરિયાદ ગુજરાતમાં અને કહેવતો છે કે માલ ખાય બલા પરંતુ આચના લોકો જલ્દી રૂપિયા બનવાની લાલચમાં પોતાની જીવન મૂડી પણ ખોઈ બેસે છે આવો જે કિસ્સો ધાંગધ્રા શહેર ખાતે સામે આવ્યો ધાંગધ્રા તાલુકા પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ મુજબ ફરિયાદી પ્રભાકરભાઈ કનોજિયાએ પાર્ષક્ષુ સામે છેતરપિંડી તથા વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી છે આ અંગે ધાંગધ્રા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક એમયુ યુ પાસેથી મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લાના મૂડી તાલુકામાં સિદ્ધસ્તરમાં રહેતા અનિરુદ્ધસિંહ

જેમની સાથે અગ્ન સિત્તેર લાખ રૂપિયાનું ચીટિંગ થયેલું છે જે રીતે આ આરોપી છે અનુરૂધસિંહ અનિરૂધ્ધસિંહ અને એ જે છે એ સિંસદામ છે મૂડી તાલુકાનું ત્યાંનો વતની છે એ અને એની સાથે બીજા શારીરિક માણસો મળી અને એક ગુનાને અંજામ આપવામાં આવ્યો

પાંચ લાખની સામે એક લાખ રૂપિયા કેશ આપી દે અને ચાર લાખ રૂપિયા બાકી રાખ્યા અને એમણે કીધું કે હું નાનું કામ કરતો નહીં તમે મોટું કામ લાવો એટલે ફરિયાદીને થોડી લાલચ જાગી એટલે ફરિયાદી એક ગામની અંદર લોકો પાસેથી પૈસા પાસઠ હજાર રૂપિયા ભેગા કરી અને આમની સાથે કોન્ટેક કરેલો પહેલા આ લોકો સાયલા ખાતે જયારે વાત કરી ત્યારે પંદર લાખ રૂપિયા આપ્યા અને ત્યાંથી પછી કીધું કે અહીંયા નહીં આપણે જે ઉપર બાવળી અને જીવા ગામ છે એ બાજુ લોકો લઈને આવેલા ત્યાં આગળ ફરિયાદી બીજા પચાસ હજાર રૂપિયા પચાસ લાખ રૂપિયા આરોપીને આપે કીધું કે ભાઈ બીજા પૈસા એ આવે છે ગાડીમાં એટલામાં એક અલ્ટો આવે છે અલ્ટો અંદર બે માણસો બધા થેલા લઈને આવે છે અને સીધા આપી દે છે અને પચાસ રૂપિયા લઈ અને એ લોકો ત્યાં ત્યાંથી બોલેરો ગાડી છે આરોપીની એમાં જ લઈને નીકળી જાય છે અને આગળથી અને જે ફરિયાદીના મિત્રના જે મામા સુરેશભાઈ છે એમને ઉતારી દે છે એટલે સુરેશભાઈને શક પડે છે કે ભાઈ આ કેમ મને ઉતારી દીધો એટલે એમનો ફોન કરે છે એટલે પેલા લોકો બેગ ચેક કરે છે તો એમાં ચિલ્ડ્રન્સ મની બેંક જે બાળકો રમવા માટેની જે આવે એના નોટોના બે થેલા ભરેલા હતા એ ખબર છેતરે ગઈ એટલે સામે જે અલ્ટો જતી હતી અલ્ટો રોકવાનો એનો પ્રયત્ન કર્યો એટલે અલ્ટો આગળ કંઈક પાણીમાં ફસાઈ ગઈ એટલે ત્યાંથી લોકો મૂકી અને ત્યાંથી ભાગી ગયેલા છે એટલે આ લોકોની એ ટાઈપની કેમો છે અત્યારે જે કુલ પાંચ આરોપી છે એમાંથી બે આરોપીની ઓળખ કરવામાં આવેલી છે હજુ આરોપીને પકડવા માટેના અમારા બધા પ્રયત્નો ચાલુ છે આરોપી પાસેથી નદારે શું કબજે કરવામાં આવેલું છે આવી પછી કબજી કરવામાં અત્યારે નથી આવે પણ જે ગાડી મૂકીને જે ભાગી ગયા હતા એ ગાડી કબજી કરવામાં આવેલી છે ને આલ આરોપીઓ અગાઉ પણ કોઈની સાથે ચીટર કરેલું હોય તેવું અનિરુચિન છે કે આગળ એક ગુનો દાખલ થયેલો છે ચીટિંગનો